હીરા ઉદ્યોગ વેપારીઓ અને કારખાનેદારોને રત્ન કલાકારો માટે રજૂઆત થઈ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં એક કમિટી બનાવવામાં આવી હતી. હીરા ઉદ્યોગ જોડે જોડાયેલા સૌ સંગઠનો, નાના વેપારી, મધ્યમ વેપારી, અલગ અલગ તેમજ રત્ન કલાકારના વેપારીઓ જોડે વિવિધ ક્ષેત્રના રત્ન કલાકારોના એસોસિએશન જોડે ચર્ચાઓ બાદ એક નિર્ણય લેવાયો. હીરા ઉદ્યોગ વેપારીઓ અને કારખાનેદારો અને રત્ન કલાકારો માટે રજૂઆત થઈ હતી. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં એક કમિટી બનાવવામાં આવી. હીરા ઉદ્યોગ જોડે જોડાયેલા સૌ સંગઠનો, નાના વેપારી, મધ્યમ વેપારી અને અલગ અલગ તેમના વેપારીઓ જોડે વિવિધ ક્ષેત્રના રત્ન કલાકારોના એસોસિએશન જોડે ચર્ચાઓ બાદ એક નિર્ણય લેવાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વનો નિર્ણય કલાકારોને હજારો નાના વેપારીઓ માટે લીધો છે. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો માટે ઉદ્યોગની સ્થિરતા અને આર્થિક એકમ જાળવવા માટે એક સહાય પેકેજ મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત રત્ન કલાકારો, સૂક્ષ્મ એકમોને રાહત આપવાનો મહત્વનો નિર્ણય કરાયો છે. અસરગ્રસ્ત બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે એક વર્ષ માટે એક માટે તેમના શાળાની ફિલ્મ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગને એકમને ટર્મ લોન પર પાંચ લાખની ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવશે. તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં એક વર્ષ માટે મુક્તિ આપવાનો નિર્ણય કરાયો છે. આ માટેના નિર્ણયો બનાવવામાં આવ્યા છે અને કમિટી પણ બનાવવામાં આવી છે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી છેલ્લે કામ ન મળ્યું હોય, જેમને નોકરી ન મળી હોય, જેમને હીરા કારખાનામાંથી છૂટા કરાયા હોય, ત્યારે આવા કોઈ પણ હીરા કારખાનામાં ત્રણ વર્ષ કામગીરી કરી હોવી જોઈએ. રોજગારીથી વંચિત હોવું જોઈએ. રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધુની હોવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોના ફીમાં સો ટકા લેખે તેર હજાર પાંચસોની મર્યાદામાં હોવી જોઈએ. જે કંઈ ફી હશે તે તેર હજાર પાંચસો પ્રમાણે ચૂકવવામાં આવશે. ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ચૂકવવામાં આવશે. નાના કારખાનાઓમાં અઢી કરોડથી ઓછાનું ઇન્વેસ્ટમેન્ટ હોય એવા કારખાનાઓમાં બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસના વ્યવસાય સાથે સંકળાયેલા હોવા જોઈએ. એકમો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા રજીસ્ટ્રેશન હોય તેવા એકમોને લાભ મળશે. સ્કૂલ ફીસ માટે એક વર્ષનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે તેમની પણ એક ચોક્કસ યાદી બનાવવા માટે કહ્યું છે અને યાદી મુજબ તેમને પણ સહાય કરવાનું તૈયારી ચાલી રહી છે. ત્યારે સંપૂર્ણ બેરોજગાર હોય તેના માટે જ આ માત્ર યોજના છે.
ની વ્યાખ્યામાં નાના ઉદ્યોગો એટલે કે જે ઉદ્યોગમાં, જે કારખાનાઓમાં અઢી કરોડથી ઓછાનું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે મશીનરીનું ઇન્વેસ્ટમેન્ટ હોય અને એવા કારખાનાઓ જે કારખાનામાં બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ. એકમના વીજ વપરાશમાં ગત વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જો સો યુનિટ એની અગાઉ વાપરતા હોય અને એનો પચીસ ટકા ઘટાડો થયો હોય એવા એકમો આમાં લાભાર્થી બની શકશે. એકમો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા જે આપણો ઉદ્યોગ વિભાગમાં જે રજિસ્ટ્રેશન હોય એવા એકમોને આમાં લાભ મળશે. એકત્રીસ ત્રણ બે હજાર પચીસ આ એકમોને ખાસ કરીને રત્ન કલાકારો જોડે જોડે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા તમામ નાના વેપારીઓ એ વધુમાં વધુ સારી રીતે વેપાર કરી શકે, વધુમાં વધુ ગુજરાતના યુવાનોને રોજગારી આપી શકે તે માટે આ પેકેજના માધ્યમથી તમામ હીરાના નાના વેપારીઓ અને રત્ન કલાકારોને એક ખૂબ મોટો સહયોગ આપવાનો નિર્ણય એ ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં લેવામાં આવ્યો છે.
Bureau report, Janadesh news.